શ્રાદ્ધમાં કાગવાસ જરૂર નાખજો. શ્રાદ્ધમાં માનતા હો કે ના માનતા હો તો પણ કાગવાસ જરૂર નાખજો. તમે કોઈ દિવસ પીપળો કે વડને ઉગાડ્યો છે કે કોઈને ઉગાડતા જોયો છે? પીપળો કે વડના બીજ મળે છે? જવાબ છે ના. વડ કે પીપળાના ટેટા ગમે જેટલા રોપશો તો પણ નહીં ઉગે, કારણ કે કુદરતે આ બે લોકોપયોગી વૃક્ષ ઉગાડવા માટે અલગ ગોઠવણ કરી છે. આ બંનેના ટેટા કાગડા ખાય અને એમની હોજરીમાં પ્રોસેસ થાય પછી જ તે બીજ ઉગવા લાયક થાય છે, તે સિવાય નહીં. કાગડા તે ખાય ને જ્યાં જ્યાં વિષ્ઠા કરે ત્યાં ત્યાં આ ઝાડ ઉગે છે. પીપળો જગતનું એકમાત્ર વૃક્ષ છે જે round the clock to oxygen છોડે છે અને વડના ઔષધીય ગુણો અપરંપાર છે. જો આ બે વૃક્ષો જીવાડવા માટે હોય તો કાગડાની મદદ વગર ઉગાડવા શક્ય નથી. માટે કાગડાઓને કોઈ પણ ભોગે બચાવવા પડે. એ કેમનું? તો કાગડા ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં ઈંડા મૂકે અને બચ્ચા બહાર આવે તો એ નવી પેઢીને તંદુરસ્ત અને ભરપૂર ખોરાક મળવો જરૂરી છે. માટે ઋષિઓએ કાગડાના બચ્ચાઓને દરેક સત પર ખોરાક મળી રહે એ માટે શ્રાદ્ધની ગોઠવણ કરી છે, જેથી કાગડાની નવી જનરેશન ઉછરી જાય. એટલે મગજ દોડાવ્યા વગર પિતૃઓમાં આસ્થા રાખી શ્રાદ્ધ કરજો. પ્રકૃતિના રક્ષણ માટે હિન્દુ સંસ્કૃતિની તમામ ધાર્મિક પરંપરાઓમાં વ્યક્તિગત કે પ્રાકૃતિક સંરક્ષણ જેવા વિવિધ કાર્યો જોડાયેલા છે, જે સંકુચિત કે અવૈજ્ઞાનિક નથી. મને ગર્વ છે મારી લાખો વર્ષની સંસ્કૃતિના સંસ્કારો પર. સનાતન ધર્મ કી જય હો. જય પિતૃદેવાય નમઃ.